કેમ છો વિરમગામ? શું તમે ધોરણ 10 કે 12 પછી એક સારી પ્રાઇવેટ કે ગવર્મેન્ટ હોસ્પિટલમાં જોબ કરવા માંગો છો? તો આજે જ તમારું એડમિશન સાંઈ પેરામેડિકલ ઇન્સ્ટિટ્યૂટમાં કરાવો, જ્યાં nursing assistant, GNM, ANM, BSc nursing વગેરે જેવા ઘણા બધા કોર્સ ચલાવવામાં આવે છે. મિત્રો, નર્સિંગ આસિસ્ટન્ટના કોર્સની વાત કરીએ તો તમે ધોરણ 10 કે 12 પાસ હોય કે પછી નપાસ હોય, તમે આ કોર્સ કરી શકો છો. આ કોર્સ એક વર્ષનો રહેશે, જેમાં માત્ર 30 સીટો જ ખાલી છે. સ્કોલરશીપની વાત કરીએ તો એસસી અને એસટી કાસ્ટના વિદ્યાર્થીઓને સ્કોલરશીપ પણ મળવાપાત્ર છે. હવે જીએનએમના કોર્સની વાત કરીએ તો આ કોર્સ ગુજરાત અને બેંગ્લોર બંને જગ્યાએથી થઈ શકશે. ટોટલ 3 વર્ષનો કોર્સ રહેશે, જેમાં 2 વર્ષ સ્ટાઇપેન્ડ સેલેરી પણ આપવામાં આવશે. મિત્રો, સ્કોલરશીપની વાત કરીએ તો ટ્રસ્ટ દ્વારા સ્કોલરશીપની એક્ઝામ લેવામાં આવશે, જેમાં દરેક કાસ્ટના વિદ્યાર્થીઓ એક્ઝામ આપી શકે છે. પાસ થનાર વિદ્યાર્થીઓને સ્કોલરશીપ પણ મળવાપાત્ર છે. મિત્રો, હવે સંસ્થાની સુવિધાઓની વાત કરીએ તો ફી વ્યાજબી તથા સરળ હપ્તેથી લેવામાં આવે છે. દરેક વિદ્યાર્થીઓને બસ પાસ ફ્રીમાં આપવામાં આવે છે. 100% જોબ અપાવવામાં આવે છે. 40 બહેનો માટે ફ્રી હોસ્ટેલની સુવિધા પણ અહીંયા ઉપલબ્ધ છે. પ્રથમ 25 વિદ્યાર્થીને મફતમાં એપ્રોન, બેગ, I card અને બુક્સ આપવામાં આવે છે. અને મિત્રો, તમે એડમિશન લો કે ના લો, ઇન્સ્ટિટ્યૂટની મુલાકાતે આવશો તો માત્ર 50 રૂપિયા ભરીને બેઝિક કોમ્પ્યુટર કોર્સ પણ શીખવાડવામાં આવશે. મિત્રો, મુખ્ય વાત તો એ છે કે આ સંસ્થાને આપણા સીએમ સાહેબ અને શિક્ષણ મંત્રીના વરદ હસ્તે એવોર્ડ પણ મળેલ છે. તો આ સંસ્થામાં એડમિશન લઈને તમારું કરિયર ઉજ્જવળ બનાવો. એડ્રેસની વાત કરીએ તો બીજો માળ, પ્રાઇડ સિટી સેન્ટર, એસબીઆઈ બેંકની ઉપર, વિરમગામ. આવી જ નવી નવી અપડેટ્સ જાણવા પોઝિટિવ વિરમગામના પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં.